Hello મિત્રો, ગીતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, તો આજે આપણે બનાવીશું દૂધીમાંથી નવો નાસ્તો. તો મિત્રો, જો તમને આ રેસિપી પસંદ આવી જાય તો વધુમાં વધુ શેર કરજો. તો ચાલો બનાવીએ આપણે. તો અહીંયા આપણે દાળ ચોખાને પલાળી દીધા છે, દાળ વધારે અને ચોખા થોડા. તો હવે આપણે સરસ રીતે દાળમાંથી પાણી પણ નિતારી લીધું છે અને હવે આપણે દૂધીને લઈ લઈશું. દૂધી આપણે અહીંયા કૂણી એવી લેવાની છે, બિયા વગરની, અને એને આપણે કટ કરી લેવાની છે. તો આ નાસ્તો આજે આપણે બનાવીશું દૂધીમાંથી. અને જે દૂધી બાળકો તો આમ બી ખાતા નથી હોતા, એટલે આજે આપણે કંઈક બાળકોને આ રીતે કંઈક નવું બનાવીને આપી દઈએ. અને આને આપણે પીસી લેવાની છે. એની સાથે આપણે અહીંયા તીખા એવા ચાર નંગ મરચાં લઈ લીધા છે. મરચાંને હવે આપણે ટુકડામાં કરી લઈશું અને આ રીતે આપણે દૂધીના પહેલાં પીસી લઈશું, સાથે આદુનો ટુકડો પણ ઉમેરી દઈશું. તો દૂધી આપણે જ્યારે દાળ ચોખાને ભેગું પીસતા હોય એટલે પીસાતું નથી હોતું, એટલે દૂધીને પહેલાં આપણે પીસી લેવાની છે, એટલે સરસ એવું ઝીણું થઈ જાય. તો દૂધી અહીંયા સરસ પીસાઈ ગઈ છે આપણી. તો જોઈ શકો છો દૂધી સરસ પીસાઈ ગઈ છે, એટલે એની અંદર આપણે દાળ ચોખાને ઉમેરી દઈશું. એટલે દાળ ચોખા સરસ આપણે એને એકદમ સ્મૂથ એવા પીસી લેવાના છે. તો સરસ રીતે આપણે એને પીસી લઈશું. તો એમાં ખાટું દહીં ઉમેરી દઈશું. ખાટું દહીં લઈ લીધું છે અને સાથે બે ચમચી આપણે સૂજી લઈ લઈશું. અને હવે આપણે આને પણ પીસી લઈશું. તો સરસ એવું આપણે પીસી પણ લીધું છે, તમે જોઈ શકો છો એકદમ બારીક. અને હવે આપણે એક મોટા વાસણમાં લઈ લેવાનું છે. અને હવે સાથે આપણે મીઠા લીમડાના પાન લીધા છે બે ત્રણ નંગ. એને આ રીતે કટિંગ કરીને એકદમ ઝીણા ઝીણા કટિંગ કરીને ઉમેરવાથી બહુ જ ટેસ્ટી એવો નાસ્તો લાગે છે આ દાળ ચોખાનો. અને હવે આપણે એમાં મીઠું ઉમેરીશું અને થોડી હળદર. સ્વાદ અનુસાર જ આપણે મીઠું લેવાનું છે. જો મીઠાનું તો તમારે આપણે હરેક વખતે નાસ્તો બનાવતા હોય તો ધ્યાન રાખવાનું. તો હવે મીઠું પણ સરસ રીતે આપણે ચલાવી લઈશું. તો મિત્રો, આ રીતે જો નાસ્તો દૂધીનો બનાવવાથી બાળકો તો દૂધી આમ બી ખાતા નથી હોતા, એટલે આ નાસ્તો જો બનાવીને આપીએ તો બાળકો હોંશે હોંશે ખાઈ લેતા હોય છે અને નાના મોટા પણ બધાને આ ફેવરેટ હોય છે. તો આ રીતે બનાવવાથી બહુ જ ટેસ્ટી લાગે છે.
અને ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી, અને તમે ચા નાસ્તા સાથે પણ આને ખાઈ શકો છો. તમે સવારના નાસ્તામાં પણ તમે એને બનાવીને ખાઈ શકો છો. ખાવામાં તો ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી અને સુપાચ્ય હોય છે. એટલે દૂધી હોય એટલે દૂધીનું તો એના ગુણ તો બધાને ખબર હોય છે, પણ બધાને ભાવતી નથી હોતી. હરેકને હરેકને દૂધી એટલા માટે નથી ભાવતી કે દૂધીનો ટેસ્ટ કોઈને ગમતો નથી હોતો, પણ દૂધી ગુણકારી છે. દૂધી ખાવી બહુ જ સારી. તો હવે આપણે ઇડલીના મોડમાં આ રીતે નાસ્તો બનાવીને એને આપણે સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. તો છે ને મિત્રો, એકદમ ઇઝી સરસ નાસ્તો. ને હવે આપણે તલ લઈ લીધા છે. તમે એની સાથે લાલ મરચું પાવડર સ્પ્રિંકલ કરી શકો છો, તમે જીરું પાવડર તમે છાંટી શકો છો, મરી પાવડર છાંટી શકો છો, ચાટ મસાલો. પણ અહીંયા આપણે તલ લઈ લીધા છે. અને હવે આપણે પાણી ગરમ કરવા પણ મૂકી દીધું હતું અને પાણી ગરમ પણ થઈ ગયું છે. તો હવે આપણે અંદર ઇડલીના સ્ટેન્ડમાં કુકરમાં મૂકી દઈશું અને એને ઢાંકીને પાંચ દસ મિનિટ માટે આપણે રાખીશું. તો પાંચ દસ મિનિટ આપણી થઈ ગઈ છે. ખોલીને પણ આપણે ચેક કરી લઈશું. તો સરસ રીતે આપણે ઇડલી તૈયાર થઈ ગઈ છે, દૂધીનો નવો નાસ્તો. તો હવે આને ઉતારી લઈશું આપણે. હવે આપણે એને ઠંડુ થવા દઈને આપણે હું આ રીતે ચમચી લઈને કાઢી લઈશું. તો છે ને એકદમ ઇઝી એવો નીકળી આવ્યો છે નાસ્તો, તો જોતાં જ ખાવાનું મન થઈ જાય એવો. તો હવે આપણે આ રીતે જોઈ શકો છો નાસ્તો. તો છે ને મિત્રો, એક એકદમ તૈયાર થઈ જતો ઝડપી એવો નાસ્તો. તો હવે આપણે તેલ ગરમ પેન મૂકી દીધું છે, તેલ થોડું લઈ લીધું છે. તો આને તમે કોઈ પણ રીતે તમે એને વઘાર કરીને ખાઈ શકો છો, પણ ફક્ત અહીંયા આપણે તલમાં જ વઘારીશું આપણે, બહુ જ ઓછા મસાલાથી અને કમ તેલથી. તો બાળકોને ખૂબ ટેસ્ટી એવો લાગે છે આ નાસ્તો. તમે બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમે સવારે સાંજે બનાવીને તમે સવારે એનો વઘાર કરીને પણ તમે આપી શકો છો. જો તમારે આને ટુકડા કરવા હોય તો પણ તમે ટુકડા પણ કરી શકો છો, અને તમારે એને થાળીમાં લેવું હોય તો તમે થાળીમાં પણ લઈ શકો છો. તો અહીંયા આપણે દૂધીના ઇડલી ઢોકળા આપણે તૈયાર કરી દીધા છે. તો મિત્રો, તમને આ રેસિપી કેવી લાગી? તો મિત્રો, તમને આ રેસિપી સારી લાગી તો મને લાઈક કરજો, વધુમાં વધુ મિત્રો શેર કરજો અને મિત્રો ચેનલ પર જો નવા આવ્યા હોવ તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હવે આપણે નાસ્તો સરસ રીતે તૈયાર થઈ ગયો છે અને હવે આપણે સર્વિંગ પ્લેટમાં લઈ લઈશું. તો છે ને મિત્રો, જોતાં જ ખાવાનું મન થઈ જાય એવું. તો મિત્રો બનાવજો અને ગીતાની રસોઈને. તો આજે આપણે બનાવ્યો છે દૂધીનો નવો નાસ્તો.